જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જઈશું એવા નવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોક અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારા નવા અમારા એક બ્લોગમાં. તો આજ સવારમાં પાછા આજે વહેલા વહેલી સવારે આપણે વાડી આવી ગયા ને ટાઈમની વાત કરીએ તો સાડા આઠ જેવું થયું છે. સુરજ દાદા ઉપર ચડી આવ્યા છે, જોવો બરાબર. ને આપણી આ વાડીનું વ્યૂ છે. અત્યારે આપણે આવીએ છીએ આપણી ઘરની વાડીમાં. સાત વીઘાનો બ્લોક છે ને એમાં ચણામાં સ્પ્રે કરવા. એકવીસ વીઘાનો બ્લોક હતો, એમાં આપણે કાલે મારી દીધી, આખો દિવસ થયો હતો. ને આજ આવી ગયા છે આપણે ઘરની વાડીમાં. સાત વીઘાનો બ્લોક છે આ, ને છ વીઘાના ચણા છે, સાડા છ વીઘાના. ને ચણાનું ફ્લાવરિંગ પણ બહુ સારું છે. આમાં પેલો આપણે સ્પ્રે કર્યો હતો એક્સરો દવાનો, સાયફર કંપનીની એક્સરો, એટલે ઓર્ગોનિક દવા છે. આ કોઈ પેસ્ટિસાઇડ દવા નથી, ઝેરી દવા નથી, ઓર્ગોનિક છે. ફ્લાવરિંગ પણ બહુ સારું છે, ભરપૂર માત્રાની અંદર પચાસ ટકા ફ્લાવરિંગ માથે છે. મંગલભાઈ સંતોષભાઈ હાલમાં અત્યારે દવાનો સ્પ્રે કરી રહ્યા છે. ને આમાં આપણે સ્પ્રેની વાત કરીએ ને તો સ્પ્રેની વાત કરીએ ને તો આપણે આમાં બીજો સ્પ્રે હાલે છે ચણાનો, ને ફાલ ફૂલનો છે. ને ફાલ ફૂલમાં અત્યારે જે અત્યારે હાલમાં જે રાઉન્ડ ચાલુ છે ને એ બાયોની ઇગ્નિટ ઇગ્નિટો બરાબર ચાલુ છે સ્પ્રેમાં. ને જો આવી રીતે સ્પ્રેનું કામ હાલે છે. જો હાલમાં દેખાતા એ છે બે આદમી આપણા જુવાનડા હબહબાટી બોલાવે છે દવામાં. ને બાજુમાં આપણે માલ ઢોર સારું જાર વાવી હતી જુવાર, એની વાત કરીએ ને તો આપણે થોડુંક એમાં હે ને માણસને કીધું હતું કે ભાઈ બાસાલી મારવાની હતી, કેમ કે બાસાલી હોય ગરમ એટલે ટાઢમાં ઝાડનો વિકાસ થાય, પણ ઝાડ હતી નાની નાની, પણ માપમાં માપ વધી ગયું છે આપણે દવાનો, એની હિસાબે ઝાડને રિવેશન આવી ગયું છે. આવી રીતના પોઝિશન થઈ ગયું છે. અમુકની વધ કરવાને બદલે બેહાડી દીધી છે જુવાર આપણી, જો પીરાસ ઉપર દેખાતી હશે. હવે એમ કે મીંડો નવા કોર આવીને મીંડા નીખરવા, એટલે એ કંઈ ચિંતા છે નહીં, આવી રહ્યા એટલે નીખરવા માંડી છે. આ પોઝિશન થયું છે. કોઈ પણ માણસ જેવો વિકાસ હોય ને આપણે મોલનો ઝાડનો, એ પ્રમાણે દવાનો સ્પ્રે કરવાનો હોય. આમાં આપણે પચાસ પચાસ એમએમ પંપ દીઠ દવા મારી દીધી. પચાસ નથી નાખવાની, એમાં પંદર થી વીસ જ નાખવાની હતી એમએમ માપ પંપમાં નાખવાનો હતો, એને બદલે પચાસ નાખી દીધો. એની હિસાબે આ પોઝિશન થઈ ગયું છે. એટલે જેવો વિકાસ હોય ને મોલનો ઝાડનો, એ પ્રમાણે આપણે દવાનો સ્પ્રે કર્યા. વેત વેતની હોત ને એક એક વેતની, તો ચાલીસ એમએમ ખમી લેત. અત્યારે આ નાની હતી તો આને એને પંદરથી વીસ એમએમનો જરૂરિયાત હતી, એટલે આ પોઝિશન થઈ ગયું છે આપણા અડધા વીઘાના બ્લોકમાં. પણ હાઈલે રાખે માણસથી ભૂલ થતી હોય ક્યારેક ક્યારેક, એટલે પોઝિશન ગંભીર થઈ ગઈ. આપણે ગરમ ઠંડીની હિસાબે વાર જાર વાલ ઓછી કરે એની હિસાબે આપણે બાસાલીનો છંટકાવ કર્યો, કે બાસાલી હોય ગરમ એટલે નિખરી આવે મોલ, વાંધો ના આવે. તો અમુકની ઉલટી બેસી ગઈ છે, પણ પાણી પાહું ને એક બીજું અને ઉપર ઉપર એક પાઈ દીધું, પણ છાંટીને બેઠા ભેગી જ ખબર પડી બીજા દી કે આ બેહે છે, એટલે રિવેશન આવ્યું એટલે પાછું પાણી પાઈ દીધું. હજી એક રાઉન્ડ આપણે પાણીનો દઈ દેવું પિયતનો, એટલે પાવરમાં આવી ગયા, નહીં વાંધો હવે વિકાસ મનસે કરવા. એટલે ખેડૂત મિત્રો આપણા વિડીયોમાં જોડાઈ જાઓ, આવી નવી હેતુની જાણકારી સાથે આપણે આપણે નવો નવો video લઈને આવતો હોય. આજ મારે ખુદને જ અનુભવ થઈ ગયો મારા વાડીમાં, પણ એવું નથી આપણે ગમે એવો તૈયાર માણસ હોય ને તો એનાથી પણ ભૂલ ઝીણા મોટી થતી હોય છે. અત્યારે આ ભૂલ હવે આપણે સ્વીકારવી પડે, આ આપણી ભૂલ છે, એટલે આપણી એટલે માણસની ભૂલ છે કે એને આપણે કીધું નહીં કે કેટલા એમએમ નાખવાની, એ આખો માપ ભરીને પચાસ એમએમનો નાખી દીધો. ને ચણાનું ફાર્મિંગ પર બહુ સારું છે, પિયત દેવું જોઈએ ચોથું, પણ હમણાં આને આપણે પાવા છે નહીં, તાણ જ દેવી છે, પછી જગા ફાટવી ફાટે, જેટલી તાણ દેવું ને એટલો માલ અપડવાનું વધુ સારું કરશે. બહુ પછી પિયત વધી ગયા ને તો ઉથલ પાડી જાય, એટલે કે વલે કરી જાય, વલ કરી જાય ને પ્લસ હરખા કણતર ના થાય એમ કે, એટલે ફાલ ફૂલ ફાર્મિંગ અપડી ના રાખે, મેલી દે, ખેરી નાખે. તો હાલો બન્યા રહ્યો આપણા નવા વિડીયોમાં. આજ તારીખ છે એકવીસ એક બે હજાર પચીસ, બરાબર. તો સારું બન્યા રહ્યો આપણા આ વિડીયોમાં. ખરેખર જો video ખેડૂત મિત્રો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો બન્યા રહ્યો વિડીયોમાં.
બહારલું જ દબા, અંદરનું ક્યાંય નહીં થાય બતાય.
કે ચીકોરીમાં હાથી હાંકવાનું કામ ચાલુ છે અત્યારે. હા, રાપુ હાકીના ભાઈ અત્યારે અત્યારે છે ને ફારવ્યોથી ચા હુવેરી રહ્યા કે લીટા કરવા જોઈએ ને ભાઈ પાણી પાવાને. ચીકોરી કે શું થાય કે મેં થાય મુરાને પાડિયા જેવી, એટલે કે તોય કે લીટા કરી નાખું એ કે, તો લીટા કરી નાખો ને તો પાણી હરખું હાલ્યું રહીએ, નકર કે ચામાં જ ફાટી જાય કે. ને ક્યાંક ક્યાંક જામ ઉગાવામાં જરીક ફેર રહી ગયો, ડટાણી નથી ને એટલે. બાકી ચૂકી ચીકોરીનો ઉગાવો બહુ સારો, કંઈ ઘટે નહીં એમાં. જોવો, હા હા નેત કાઢી લીધો હે ને આમાં કાંકરામાં ડટાણી નહીં ને ઉડી ગઈ હવામાં વાવેતરમાં, એટલે એ જો એમાં પાખી થઈ ગઈ એટલામાં, જો એટલા રાવામાં બળદથી જો બળદથી નથી હાલે ભાઈ, બળદ કોઈ વસ્તુ ના હાલે ને ત્યારે બળદ કામ કરીને દે, ત્યારે બળદની જરૂર પડે.
પંદર હજારના બળદ છે.
હા હા બળદ વડા હે એટલે મજા આવે હાંકવાની. જો ના ચીકોરીનું વાવેતર છે, હવે પાણી પીએ ને ગાંડી અખડા ધૂન થઈ પડે. તો સારું હાલો બપોર પછીના વાગી ગયા ચાર ને આપણે પિયત ભેગું હે ને ગાયનું ગૌમૂત્ર અને છાણ પિયત ભેગું તુવેરમાં ને ચણામાં ચાલુ છે. જો આવી રીતના કંઈક જો પિયત ભેગું હાલે છે. સંતોષભાઈ છાંટે અમારે દવા ફાલ ફૂલ અને ફૂગનાશકની. હા, જોઈ લ્યો, આપણે દેખાડી જ દે હાલમાં ટાટાનું કોન્ટ્રાક્ટ ફૂગનાશકમાં સ્ટાન્ડર્ડ કંપની હો ભાઈ. ના કોઈ મોલો મચ્છી, કોઈ કથીરી ને કોઈ સફેદ માખીને એની હોય ને એ છે. ને આ છે આપણે ફાલે અને ફૂલની ફ્લાવરિંગ આપણે એની, બરાબર. તો સારું મિત્રો, મેથો જો આપણો અહીંયા કમ્પ્લીટ ઓલરેડી ઊભો જ છે. આમણી ઊભી તુવેર, તો તુવેરમાં હે અંતરપાકમાં ચણા. આ ચણામાં અત્યારે હે ને ગાયનું ગૌમૂત્ર ને છાણનો કેલ હાલે છે. જો તમને દેખાડી દો બરાબર, બરાબર સંતોષભાઈ? હા હા, જો આવી રહ્યું દેખાય. આવી રીતના પિયત ભેગું હાલે છે. દોઢસોથી પોણા બસો લીટરનો ડ્રમ છે. ને આવી રીતના કંઈક ધારાવાળી થાય છે. તો સારું જ આવી રીતના લીટો થતો જાય છે બાસા લઈને ખૂણે. એટલે આ હે ને આની અંદર તનક વરસની ખાટી છાશ પડી હતી આ ડ્રમમાં. આપણે જો ઊંધો વા દીધો છે ને ગાયનું વીસથી ત્રીસ કિલો જેવું છાણ પ્લસ ખાટી છાશ ને પંદર લીટર જે ગૌમૂત્ર હતું એ ત્રણે ત્રણ મિશ્રણ કરીને આપણે ચણામાં પિયત ભેગું પાવામાં આવે છે. ને જો લીલું કાચ જેવું છાણનું પાણી થતું આવે છે, લીલું કાચ જેવું, હા હેવાર જેવું, બરાબર. ને વાં સંતોષભાઈ આપણે વાં મંગલભાઈ પાણી વારે. સંતોષભાઈ જે હલાવી નાખજો ને હાઠીકું નહીં અમથું બહાર ને અંદર કરજો એટલે હાલશે, બરાબર. એટલે હું છાણમાં કોક કોક કચરો હોય ને એ આવે આડો નળીમાં એટલે બંધ થઈ જાય. એટલે ક્યારેક ક્યારેક હલાવવું પડે, હાઠીકું મારવું પડે નળીમાં. જે આપણા ચણા છે, આ ત્રણ નંબર છે, આ કોરું એક પાટલું છે, ના છે બીટું, સફેદ ચણા બીટું, કાબુલીથી ઝીનકા બીજા નંબરના, ઝીણા ચણાથી મોટા. ને મંગલભાઈ ઉપડક પગે પાણી વારે છે અહીંયા. શું ટાઈમ મંગલભાઈ પાણી વારો હો?
હા ભાઈ,
તો આ શું આમાં પાવ હો તમે?
ગૌમૂત્ર, ખાટી છાશ,
હા હા, ગાયનું પોદરા, ગાયોનું છાણ છે, એનો કેલ કરીને આમાં આપણે તુવેરમાં ને ચણામાં પિયત આપી છે.
કોદરા, છાણ.
જો આમાં હવે લીલું આવે, હજી પાણી જો લીલું નથી થયું, ઓલું શું કે પાણી જેવું પાણી નથી, હવે લીલું કાચ જેવું આવે છે છાણવાળું. ને આમ પિયતમાં જવા દઈ છે. ને મંગલભાઈ ઓલો ઓટ આવી ગયો, જે કામ કરો તો આમાં પાણી જો છલકાઈને દેખાય. હા હા, એ કરી નાખો ડાળ રાખી તુવેરની. તુવેર પછી પાકવા આવી ગઈ છે, આઠ દિવસમાં પાકી ગયા છે. જો અમુક સુકાઈ ગયા છે, અમુક ખેતી જાડી છે. તુવેર ખાવી હોય તો ભાઈ આવી જાઓ આપણી વાડીએ, તો તું લીલી તુવેરના ઠોઠા ખાવા મળે, શાક લીલી તુવેરનું.
તુવેર જો અખડા ઠક આપણે દેખાડતા હતા તે પહેલાંના વિડીયોમાં, અખડા ઠક ફાલ ફલમાં હતી ને માલ પણ બહુ સારી રીતનો માલ છે, કંઈ ઘટે જ નહીં એમાં. જોવા કાંઈ ઘટે છે? કાંઈ ઘટે જ નહીં ભાઈ, જિંદગી ઘટે પણ તુવેરના ઝાડમાં તુવેર ના ઘટે ભાઈ. ભાઈ જોઈ લ્યો, આવી રીતનું આપણું કામનું તંત્ર રોજનું રોજનું હાલતું હોય. જ્યારે ત્યારે આપણે જે રોજ ઉઠીને કામ કરીએ ને એ જ બતાડવાનું હોય વધુ તો. ક્યારેક બહાર જઈ નવી વાડી જોવા જડે, નવું વાવેતર જોવા જડે તો એ બતાડી. ચીકોરી અને કલંજીનું નવું વાવેતર અમારે આ બાજુ થોડુંક થાય છે, બાકી તો કમ્પ્લેટ અવળું આ જ હોય. જીરું, ચણા, ઘઉં ને ધાણા ને રાયડો ને એવું હોય. તો સારું મિત્રો, video બન્યા રહ્યો, video વધી આપણે આગળ. જો ભાઈ સંતોષભાઈ છે ને હાલમાં અત્યારે દવાનો સ્પ્રે જો કરી રહ્યા છે મેથામાં. મેથો કાંઈક જો આપણો આવો થયો ને ફાલ પણ મેથાનું સારું છે ફાલ ફૂલ ને ફાલ ફૂલની અને કથીરીને મોલો મચ્છી ને સફેદ નાખી એની અત્યારે હાલમાં આમાં દવા ચાલુ જ છે, ઓર્ગોન જેવી છે ને ટાટાનું કોન્ટ્રાક્ટ એટલે કે છારો ના આવે ને ફાલ ફૂલની. ને મેથો જો આપણો કંઈક વિકાસમાં અવળો થયો છે. હા હા, જોઈ લ્યો, કાંઈ ઘટે જ નહીં. સંતોષભાઈ બગડાટી બોલાવતા જાય, ધુવાળાની રમઝટ બોલાવે પ્રેશરથી. ને ખરેખર મિત્રો જો જો તમને video ગમ્યો હોય ને તમને video ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને આપણી ચેનલમાં નવા હોય એને ગ્રોથ કરાવો. એટલે આવું બધું આપણું કામ હાલે છે ને અવારનવાર હેતુથી એનામાં આવા video બનાવતા રહેશું. પાંચ જણાને શેર કરી દો, નવા નવા video જોવા લાયક અમારી આ ચેનલમાં મળશે દેશી ફાર્મિંગની અંદર. હું તમારો દોસ્ત બીજાસી જાડેજા અવાનવા video લઈને આવીશ. તો જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.